નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમામ વિદ્યાર્થીઓ છે એનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ની એટલે કે આજે જે સીઈટીની પરીક્ષા લેવાયેલી છે એનું સંપૂર્ણ પેપર સોલ્યુશન છે એ કરવાના છે. અને બધા મિત્રો છે એ સૌ પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ નોટિફિકેશન ઓન કરી દો, જેથી જ્યારે પણ આપણી ચેનલની અંદર વિડીયો આવે એટલે તમારે ત્યાં સૌથી પહેલો નોટિફિકેશન આવવાનો છે. તો મિત્રો, આપણે આ પેપર છે એનું સંપૂર્ણ પેપર સોલ્યુશન છે એ કરવા જઈ રહ્યા છે. એટલે મિત્રો, આ વિડીયો લેક્ચર છે એને પૂરેપૂરો જોજો, જેથી મિત્રો તમારે છે એ કેટલા ગુણ આવે એ તમારે છેલ્લે છે એ કોમેન્ટ કરીને જવાબ આપવાનો રહેશે. હવે આ પહેલો સવાલ છે એમાં કહ્યું છે કે એની અંદર આપણો આન્સર શું રહેશે? ઓપ્શન નંબર સી 12 રહેશે. બીજો પ્રશ્ન છે, પ્રથમ 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો આની અંદર ઓપ્શન નંબર સી 25 થશે. ત્રીજો પ્રશ્ન, કુલ 339 પેન્સિલને એ રીતે વહેંચવામાં કે દરેક વિદ્યાર્થીને 4 પેન્સિલ મળે તો છેલ્લે કેટલી પેન્સિલ છે બાકી રહેશે? તો છેલ્લે આપણે કેટલી પેન્સિલ બાકી રહેશે? તો 3 પેન્સિલ બાકી રહેશે. ચોથો ક્વેશ્ચન કે ભાઈ 1 કિલોગ્રામ સામગ્રીમાંથી 32 લાડુ બનાવવામાં આવ્યા છે, એક ખોખામાં 8 લાડુ સમાઈ શકે છે, તો કંદોઈયાને 4 કિલોગ્રામ સામગ્રીમાંથી બનાવેલ લાડુ, તો લાડુને ભરવા કંદોઈયાને કેટલા ખોખાની જરૂર પડશે? તો કેટલા ખોખાની જરૂર પડશે? તો 4 ખોખાની જરૂર પડશે. હવે પાંચમો ક્વેશ્ચન છે, એમાં કહ્યું છે આપણને કે આ એક પેટી મીટરના લંબાઈના કેટલા સમઘન બોક્સ સમાઈ શકે છે? તો 4 બોક્સ છે એ સમાઈ શકે છે. છઠ્ઠો ક્વેશ્ચન છે, એની અંદર શું આવશે ઉત્તર? તો એની અંદર ઓપ્શન નંબર સી છે, 3 આન્સર રહેશે. સાતમો ક્વેશ્ચન, નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે અથવા સીધીથી ઉલટી વાંચીશું તો તેને તે જ વચાશે? તો આની અંદર ઓપ્શન નંબર એ છે, 1551 છે એ આપણો સાચો આન્સર રહેશે. હવે આઠમો પ્રશ્ન જુઓ કે આલેખ પત્રમાં દોરેલ આકૃતિને ક્ષેત્રફળ કેટલું થશે? તો આની અંદર કુલ ક્ષેત્રફળ કેટલું થશે? તો 6 ચોરસ એકમ થશે. હવે આગળનો ક્વેશ્ચન છે, એની અંદર પછી કયું ચિત્ર આવશે? તો આની અંદર ઓપ્શન નંબર ડી રહેશે સાચો આન્સર. દસમો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો, તો આની અંદર પહેલા 5 પતંગ, તો આનો આ 3 છે, 5 તેરી 15 અને 3 18, ઓપ્શન નંબર બી છે 18 એ આપણો સાચો આન્સર રહેશે. 11મો ક્વેશ્ચન છે, એમાં નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા 180 શબ્દોનો અંશે મૂળ શબ્દ જ વસાય છે? તો ઓપ્શન નંબર એ ઝૂમ થશે. 12મો ક્વેશ્ચન છે કે 36 એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? તો આની અંદર ઓપ્શન નંબર સી છે, કારણ કે 3 દુ 6 અને 6 પંચાને 30 થાય છે, અહીં 36 થતા નથી, એથી એનો ગુણક નથી. હવે 13મો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો 63ના ઉલટા ક્રમમાં ગોઠવ્યું. આની અંદર 13ની અંદર 99 આન્સર છે, સાચો આન્સર છે. 15.6 સેન્ટીમીટર છે એનો સાચો. તો હવે આપણે આમ આગળ જોઈએ કે 15.6 સેન્ટીમીટર બરાબર કેટલા મિલીલીટર? તો 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીલીટર થાય, તો 156 છે એ આપણો સાચો આન્સર રહેશે. હવે આગળ વધીએ. 15મો ક્વેશ્ચનમાં જુઓ કે ભાઈ, મહેશ ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડશે? તો મહેશ છે એને ઘરથી શાળાની તરફ જવા માટે ઓપ્શન નંબર એ, ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ ને ઉત્તર તરફ જવું પડશે. હવે 16મો ક્વેશ્ચન છે, એની અંદર ઓપ્શન નંબર એ છે, 3.5 એ સાચો આન્સર રહેશે. હવે 17મો ક્વેશ્ચન છે, એમ જોઈ લો કે એક ગોળા બગીચાનો પરિઘ 500 મીટર છે. જો આયુષીને 3 કિલોમીટર દોડવું તો તેને બગીચાનો કેટલા ચક્કર લગાવવા પડશે? તો 6 ચક્કર લગાવવા પડશે. 18મો ક્વેશ્ચન છે, એની અંદર ઓપ્શન નંબર એ છે, 18 જ રહેશે. હવે આગળ વધીએ આપણે. હવે 19મો ક્વેશ્ચન છે કે નીચે આપેલ પ્રશ્નોનો જવાબ છે આલેખ પરથી જોઈને આપણે આપવાનો છે. અહીં તમે જોઈ શકો છો, આલેખ આપેલો છે. એમાં પૂછ્યું કે કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો અહીં જુઓ તો ચેન્નઈ છે, એનું તાપમાન સૌથી વધુ છે, ઓપ્શન નંબર એ આવશે. હવે આગળ વધો. 20મો ક્વેશ્ચન છે ભાઈ કે ઘડિયાળના કયા સમય બંને કાંટા છે એ વચ્ચેનો ખૂણો એ કાટકોણથી મોટો બનશે? તો 9 અને 10 છે, કાટકોણથી ખૂણો છે એ મોટો બનશે. હવે સિલેક્ટ the correct spelling, તો આની અંદર ઓપ્શન નંબર બી છે કે ભાઈ કેટરપિલર છે એ સાચો આન્સર રહેશે ભાઈ. પછી 22મો છે કે પ્લુરલ ઓફ બટરફ્લાય is, તો એની અંદર શું રહેશે? ઓપ્શન નંબર ડી છે, બટરફ્લાયઝ આવશે. હવે આપણે કહ્યું છે કે સિલેક્ટ the odd word, તો આની અંદર ઓપ્શન નંબર ડી છે, ફૂટબોલ રહેશે. હવે 24મો ક્વેશ્ચન છે, એમાં જુઓ કે ભાઈ, I have seen you somewhere, do I know? તો આમાં શું આવશે? યુ આવશે. 25મો છે ભાઈ કે I have not eaten anything since morning, ખાલી જગ્યા I feel unwell, તો આની અંદર ધેરફોર આવશે. હવે 26મો ક્વેશ્ચન છે, એમાં શું કહ્યું છે કે ભાઈ, વી ખાલી જગ્યા વોચિંગ ટીવી લાસ્ટ નાઇટ, તો આની અંદર શું આવશે? વી સાથે શું લાગે? વર લાગે, અને આપણે પૂછ્યું લાસ્ટ એટલે ભૂતકાળ. હવે 27મો ક્વેશ્ચન છે, એમાં જુઓ, ખાલી જગ્યા did the flowers love the little children, તો આની અંદર વાય આવશે. Why did flower love the little children? હવે આપણે કહ્યું છે ભાઈ કે બોક્સ શબ્દનું બહુવચન શું થાય? તો મિત્રો, નિયમ છે કે ક્રિયાપદની અંતે S, double S, CH, SS, X કે ઝેડ આવેલો હોય તો એની પ્રત્યે ઈએસ પ્રત્યય લાગે છે. તો આની અંદર ઓપ્શન નંબર સી છે, સી ની મિત્રો બી છે, બોક્સેસ એ આપણો સાચો આન્સર રહેશે.
હવે આપણને કહ્યું કે ભાઈ લીંબુનો સ્વાદ કેવો હોય છે? તો જે લીંબુ છે એનો સ્વાદ કેવો હોય? તો ભાઈ સોર જેવું હોય છે. ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સી is ખાલી જગ્યા, તો સી સાથે ઇઝ સાથે નીતા આવશે. હવે આગળ વધો આપણે 31મો ક્વેશ્ચન કે ભાઈ એક ચોરસની પરિમિતિ 100 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો આની અંદર ઓપ્શન નંબર શું છે? ડી છે કે ભાઈ 10,000 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. 1 મીટર ગુણ્યા 1 મીટર ચોરસ કપડામાંથી 10 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટરના કેટલા ટુકડા કરી શકાય છે? તો 100 ટુકડા છે એ કરી શકાય છે મિત્રો. હવે આપણે 33મો સવાલ છે એમાં જુઓ. હવે આપણને 33મો ક્વેશ્ચન છે ભાઈ કે એ બરાબર 1, કે બરાબર 11, પી આર બરાબર 35 લખાય તો પાર્ક બરાબર શું લખાય છે? તો શું લખાશે ભાઈ? તો અહીં જુઓ તો 35માં આપણે 11 ઉમેરીશું તો શું કેટલા લખાશે? 46. ઓપ્શન નંબર બી છે સાચો આન્સર છે. 34ની અંદર શું આવશે? સી 800 રૂપિયા. 5 દિવાસળીની મદદથી બંધ આકૃતિને તૈયાર કરવા માટે બંધ આકૃતિને કેટલા ખૂણા હોય છે? તો 3 ખૂણા હોય છે. 36મો ક્વેશ્ચન કે ભાઈ ઘડિયાળનો એક કાંટો 12ના અંક પર હોય તો બીજો કાંટો કોઈ પણ અન્ય અંક પર હોય તો સંજોગોમાં કાટખૂણા બનાવવાની શક્યતા કેટલી? તો આની અંદર 2 છે એની શક્યતા રહેશે. 37મો ક્વેશ્ચન કે આકૃતિ એ અને બી ની પરિમિતિ વિશે શું કહી શકો? તો એની પરિમિતિ શું છે? વધુ છે, જ્યારે બી ની ઓછી છે. હવે 38મો ક્વેશ્ચન છે એમાં જોઈ લો ભાઈ કે ચોરસ આકારના ચેસ બોર્ડમાં 5 ચોરસ સેન્ટીમીટર ધરાવતા એક એવા 8 ખાના આડી હરોળમાં તો ચોરસ ખાનાનું ક્ષેત્રફળ કેટલું? તો 5 અઠા 40 એટલે 400 ચોરસ સેન્ટીમીટર થશે. હવે આપણે 39મો ક્વેશ્ચન છે ભાઈ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂત તે ખેતરમાં શાકભાજી રોપેલ છે તો ખેડૂત ટામેટા ખેતરના કેટલા ભાગમાં છે એ વાવ્યા છે? ટમેટા છે તો આ 1 2 3 3માં છે તો 3 છે એ એમાં રાખ્યા ટમેટા. અને કુલ ભાગ ગણી લો, કુલ કેટલા છે? તો કે 3ના છેદમાં આપણે 9 રાખવાના, કુલ 9 તો 3 તેરી 9 એટલે 1ના છેદમાં 3 છે એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. હવે 40મો ક્વેશ્ચન છે એમાં 1ના છેદમાં 2 બરાબર 2ના છેદમાં 4, તો હવે શું આવશે? 4 આવશે. હવે 41મો સવાલ, આપેલ વિધાનોમાંથી ખોટું વિધાન કયું છે ભાઈ? તો આમાં શું આવશે ભાઈ? તો સુદ એકમથી પૂનમ સુધીનું પખવાડિયું ને અજવાળિયું કહે છે. ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે ભાઈ? ઉપરકોટનો કિલ્લો જુનાગઢમાં આવેલો છે. નીચેનામાંથી કયો પદાર્થ છે એ પાણી પર તરે છે? તો આમાં પાણી પર તરતો પદાર્થ કયો છે? તો તમે જુઓ તો કાચ છે એ છે, એને કરતા મિત્રો બરફ છે એ પાણી પર તરે જ છે. આપણે જ્યારે એને પાણી પર મૂકીએ એટલે એના પર તરતો હોય છે બરફ. હવે 44મો ક્વેશ્ચન છે ભાઈ કે કયા અંગમાં ન પચેલા ખોરાકનું પાણીમાં શોષણ થાય છે? એવો કયો અંગ છે એમાં ન પચેલો જે ખોરાક હોય એમાં પાણીનું શોષણ થાય છે? તો એવો કયો અંગ છે ભાઈ? તો જઠર છે. નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાંતરડું બનાવે છે? તો ભાઈ લુહાર. શરીરમાં શક્તિ મેળવી રાખવાના નીચેનામાંથી શું મદદરૂપ થાય છે ભાઈ? તો વિટામિન એ. નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો કૂતરો. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન છે સાચું નથી? તો શું છે આની અંદર? ઓપ્શન નંબર બી છે. 49મો, શિકારી છોડ તરીકે જાણીતો કયો છોડ છે? તો કળશપર્ણ. હવે 50મો ક્વેશ્ચન કે નીચે ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? તો અહીં ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક એમાં શું સાચું છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી છે, સોયાબીન ભારતમાં છે. મોનુ ગુજરાતમાં રહે છે, સોનુ પશ્ચિમ બંગાળમાં રહે છે. તો સોનુ ઘરે જવા માટે મોનુને કઈ દિશામાં સવારી કરવી પડે છે? તો દક્ષિણ દિશામાં છે એ સવારી કરવી પડે છે. હવે 51મો છે, 52મો છે ભાઈ, ક્રિકેટ રમતમાં એક ખેલાડી 64 રન કરી આઉટ થઈ જાય છે, તેને સદી પૂર્ણ કરવા માટે હજુ કેટલા રનની જરૂર હતી ભાઈ? તો 36 રનની ભાઈ. પેટર્નમાં કયો નિયમ છે સમાયેલ છે? 110, 220, 330, 440. તો આમાં 100 શું શું ઉમેરતા જઈએ? તો કે 110 ઉમેરતા જવું પડે. હવે 54મો છે કે ભાઈ 100ના અડધા કરી તેમાં 4ના 10 ગણા ઉમેરતા કઈ સંખ્યા મળે છે? તો તમે જુઓ કે 100ના અડધા કરી એટલે 50, એમાં 40, 4ના 10 ગણા એટલે 40, તો 90 મળે.
મિત્રો 55મો છે ભાઈ, સરસ મજાની પેટર્ન છે ભાઈ, તો તમે જુઓ ખ્યાલ આવશે. 1 છે 1 છે 3 ને 1 4, 2 ને 3 5, તો 11 છે. તો હવે શું આવશે? તો અહીં જુઓ તમે, તો 7માં 4 નાખો એટલે ઓપ્શન નંબર ડી છે, 7 આન્સર રહેશે. હવે 2 4 4 3 6 9 4 8 16, તો હવે અહીં 6 રહેશે, 6 ઓપ્શન નંબર બી છે એ આન્સર છે. 57ની અંદર જુઓ કે જો 15764 એડી એમસીએ જે 9832 XNTY, તો ઓપ્શન નંબર ડી છે એ રહેશે. હવે 58. હવે જુઓ કે ભાઈ કોડિંગ મુજબ 4 નંબર પર કયો કોડ આવશે? ઓપ્શન નંબર સી છે. 59મું છે, ઘરથી શાળા સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો ઓપ્શન નંબર ડી, ત્રણેય રસ્તા સમાન છે. 60મો ક્વેશ્ચન, 3 આંકડાની સૌથી મોટી સંખ્યા તથા 4 આંકડાની સૌથી મોટી સંખ્યામાંથી બાદ કરતા કેટલા મળે? 1. નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? ખ્યાલ આવી જશે તમને જોશો તો મિત્રો. 200 ગ્રામના બે વજન તો 400 ગ્રામ, એ પણ 400, 15 તેરી 45, 450, 8 પંચા 40, ઓપ્શન નંબર ડી. આની અંદર ઓપ્શન નંબર શું છે? બી છે. 15 તેરી 45 એટલે 450 ગ્રામ છે, એ વધુ થાય. હવે 3625માં 6 અને 5ની સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? તો 220 અને 600 એટલે 600 એટલે 580નો છે એ તફાવત રહે છે. હવે આગળ જુઓ, 63મો સવાલ છે, 25 વ્યક્તિમાં જૂથમાં દરેક વ્યક્તિ દર મહિને 40 રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથે 5 વર્ષમાં કુલ કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? તો આની અંદર 40,000 રહેશે. 1 કિગ્રા દૂધીનો ભાવ 20 રૂપિયા હોય તો 4ના છેદમાં 3 ભાગ કેટલા રૂપિયા થશે? તો 90 રૂપિયા થશે. હવે 65મો છે, એની અંદર તમે જુઓ તો શું આન્સર રહેશે? એનું ઊંધું થઈ જશે, ઓપ્શન નંબર એ બની જશે ભાઈ. હવે 66મો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો, નીચેનામાંથી 4, 6 અને 5નો સામાન્ય ગુણક કયો છે? 20 છે. 67ની અંદર ડી આવશે, 4 ફૂટ અને 4 ફૂટ. 68ની અંદર 3 30 આવશે. 1 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો 0.01. હવે અહીં 70મો ક્વેશ્ચન છે કે ભાઈ નિહિર 50 રૂપિયાની નોટ લઈ કેળા ખરીદવા જાય છે, તો આની અંદર ઓપ્શન નંબર સી 40 રૂપિયા થશે. હવે અહીં ફકરો વાંચીને જવાબ આપવાના છે, તો અહીં તમને મિત્રો કહી દઉં છું, સી એ 72ની અંદર એ, હવે 73ની અંદર મિત્રો ડી છે, 74ની અંદર ડી છે ભાઈ.
હવે અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? તો ઓપ્શન નંબર ડી, એ પોતાનું ઘરેલું ધારેલું કાર્ય સંપન્ન કરી શકતા હશે. 76ની અંદર એ જ રહેશે ભાઈ. 77ની અંદર ઓપ્શન નંબર સી. 78ની અંદર બી છે ભાઈ. 79ની અંદર શું કહ્યું આપણે કે ભાઈ હું ને ચંદુ છાના મુન્ના કાતરિયામાં બેઠા. તો કાતરિયું શબ્દનો અર્થ તો ભાઈ શું થઈ? વાડો. અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? તો પેઠે, થકી, રીતે, માફક. તો આમાં રીતે છે મિત્રો એ અલગ પડે છે. હવે 81મો ક્વેશ્ચન છે, એમાં જુઓ. હવે 81મો છે કે ભાઈ એક ચોરસ ખેતર કુલ 400 ચોરસ મીટર જગ્યા રોકેલ તો તેની લંબાઈ કેટલા મીટર હશે? તો 20 મીટર છે. 11 ડઝન કેળાનો ભાવ 121 રૂપિયા હોય તો 5 ડઝન કેળાનો ભાવ કેટલું? તો આની અંદર 55 રૂપિયા થશે. 83મો ક્વેશ્ચન છે, એની અંદર ઓપ્શન નંબર સી રહેશે. કાર એ નો 1થી 20 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા કેટલી છે? તો ભાઈ એ તમારે ગણી લેવાની. તો કેટલી રહેશે? 11 રહેશે. હવે નીચેનામાંથી કઈ આકૃતિને છાંયાંકિત ભાગમાં સમાન અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીં તમે જુઓ તો સમાન એવો અપૂર્ણાંક દર્શાવે છે. તો 1 અને 2, 1, 3 અને તો તમને ખ્યાલ આવી જાય કે પેલી અને ત્રીજામાં સમાન છે અને જે આની અંદર શું છે 1 અને 2 રહેશે. આગળ જુઓ 86મો. અહીં 86મો ક્વેશ્ચન છે કે ભાઈ જો આવું બોક્સ હોય બરાબર 5 સફરજન છે, ત્રિકોણ બરાબર 3 સફરજન, ગોળ બરાબર 2 સફરજન છે. આની અંદર સી રહેશે. હવે આગળ વધીએ, 87ની અંદર બી રહેશે, 88ની અંદર એ રહેશે. આગળ વધો, 89ની અંદર ડી રહેશે અને 90ની અંદર શું છે? ચિત્રમાં કેટલા સળિયા આવે છે? તો આની અંદર બી છે, 3 રહેશે. હવે આગળ વધો, 91મો ક્વેશ્ચન છે. કહ્યું આપણે કે ગુજરાતમાં શું કહ્યું? ગુજરાત છે એમાંથી કઈ કઈ નદીઓ વહે છે? તો તમને ખ્યાલ આવી જવો જોઈએ ગુજરાતમાં કઈ કઈ નદીઓ વહે છે. તો તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા અને વિશ્વામિત્રી. આની અંદર ઓપ્શન નંબર શું છે? એ જ છે, એ નદીઓ વહે છે. જંગલના હકના કાયદા 2007 પ્રમાણે જંગલોની રક્ષાનું કામ કોના દ્વારા થવું જોઈએ? તો ગામના લોકો દ્વારા. 93મો, દિવાલ ઓળંગી લીધી પાઠના આધારે રમતી રમતી વખતે શું યાદ આવી જાય છું? કે ભાઈ હું એક છોકરો છું. લેહને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઠંડુ રણ. મિઝોરમ રાજ્યના જે નૃત્ય કરે છે તે કયા નામથી ઓળખવામાં આવે છે? તો કુચીપુડી. 96મો ક્વેશ્ચન, અડીકડીની વાવની વિશેષતા શું છે? તો ઉપરની ત્રણેય છે. સાબરમતી નદી પર કયો બંધ બાંધવામાં આવેલો છે? તો ઉકાઈ બંધ. 98મો, વાઘનું કયું અંગ ખૂબ જ સંવેદનશીલ અને તેને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ થાય છે? તો શું છે? પૂંછડી. હવે 99મો ક્વેશ્ચન છે, એમાં જુઓ કે ભાઈ બ્રેલ લિપિ કેટલા ટપકા પર આધારિત છે? તો 4 ટપકા. નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? ઉત્તર દિશાનું. અંક એવ શબ્દો કી સહી જોડ પહચાનીએ. તો અહીં 47 છે, તો અહીં આપણે કહ્યું કે સહી જોડ પહચાનીએ. તો મિત્રો તમને ખ્યાલ આવી જાય છે કે અંક અને શબ્દોની સાચી જોડ છે એ આપણે પસંદ કરવાની છે. તો ઓપ્શન નંબર ડી છે 27. 102 છે, ટિંડોળા કો હિન્દી में क्या कहते हैं? तो क्या कहते हैं? तो शकरंद कहते हैं। 103 में शब्दकोश के अनुसार कौन सा शब्द दूसरे क्रम में आएगा? તો જે શબ્દકોશના પ્રમાણે બીજો શબ્દ કયો આવશે? તો કેતકી આવશે. સહી વાક્ય પહેચાનીએ. તો આની અંદર છે યે રાજા હે, ભિન્ન શબ્દ પહચાનીએ. તો આની અંદર શું આવશે? ખીરણી આવશે. આગળ વધો, 106મો પ્રશ્ન, નીચે દિએ ગયે સંકેત કો પહેચાનીએ. અહીં છે કે ભાઈ આગે ચોડા રસ્તા હે. હવે 107મો સવાલ છે, ખાલી જગ્યા કિતાબો में महाभारत की बात है. इस किताबों में विलोम शब्द की गलत जोड़ पहचानिए। आगे पीछे, छोटा बड़ा, दाया साया, धूप छाव। ઓપ્શન નંબર સી દાયા બાયા આવે, અહીં દાયા સાયા આપેલું છે એટલે એ અલગ પડશે. 109મો વાક્ય પૂર્ણ કીજીએ. હમ.
ખેલ રહે હૈ. 110મું, બાગ મેં સુંદર ફૂલ ખિલતે હૈ વાક્ય મેં વિશેષણ પહેચાનીએ. તો સુંદર નામના અર્થમાં વધારો કરે એટલે એને વિશેષણ કહે. 111મું, ખાલી જગ્યા યોગ્ય પ્રત્યય મૂકો. ચકલી ખાલી જગ્યા પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. ચકલીને પણ એનો તોફાની સ્વભાવ છે ગમતો નથી. 112મું, સમાનાર્થી શબ્દની ખોટી જોડ કઈ છે? તો આની અંદર શું છે? તો ઓપ્શન નંબર એ છે. સાચી જોડ કઈ છે? તો આની અંદર એપાર્ટમેન્ટ. નીચેનામાંથી કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? પરાગ લેસન લખી રહ્યો છે. મારા માટે કેરી લાવી રાખશો, પૈસા આપી રાખો, વાત વાતમાં છેલ્લા વાક્ય આવતા છે. પરાગ લેસન લખી બતાવજો. હવે આગળ વધીએ 115મું કે ભાઈ થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ? તો માર મારવો. જયદીપે ડઝન કેળા ખરીદ્યા વાક્યમાં કયું પદ વિશેષણ છે? તો ખરીદ્યા. 117મો, નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? તો શૂર્પણખા. બાળક શાંતિથી ઊંઘી ગયું વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? તો શાંતિથી. મેં નવું કેલેન્ડર લીધું ખાલી જગ્યા ખીલી પર ટંગાડ્યું અને ખીલી પર ટંગાડ્યું. વિરામચિહ્નનો સાચો ઉપયોગ ના થાય હોય એવું વાક્ય કયું છે? તો ઓપ્શન નંબર બી, પાર્થ, આર્યા અને શિવાની. તો મિત્રો, અહીં જ છે આપણા સીઈટી એક્ઝામનું પેપર સોલ્યુશન છે એ સમાપ્ત થાય છે. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.